જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ આવી રહ્યો છે, તો એના ઉપલક્ષમાં ઘણા વૈષ્ણવોની એવી કોમેન્ટ હતી કે એના પૂર્વજો ક્યાં ક્યાં સોમયજ્ઞ કર્યા અને કેવા પ્રતાપી પૂર્વજો હતા એના વિશેનો વિડીયો અપલોડ કરો. એ માટે એ ધ્યાને રાખી અને એ વિડીયો આપણે એકવાર પણ બનાવેલ છે, છતાં ફરી પાછો આપણે એ સત્સંગ રૂપે વિડીયો અપલોડ કરીએ છીએ, તો જેથી કરીને આ વૈષ્ણવને માહિતી અને ખ્યાલ આવે કે એના પૂર્વજો કેવા પ્રતાપી હતા અને કેટલા કેટલા સોમયજ્ઞ કર્યા. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશમાં આકબીડુ નામે જિલ્લો, આ જિલ્લામાં વ્યોમ સ્તંભ નામનો પર્વત, પર્વતમાંથી કૃષ્ણા નદી ખડખડ કરતી વહેતી જાય. આ પર્વતની તળેટીમાં અને દક્ષિણ તરફના રમણીય તટ પ્રદેશમાં કાંકરવાડ નામે એક સરસ મજાનું ગામ વસેલું. આ ગામમાં ભારદ્વાજ ગોત્રવાળા કૃષ્ણ યજુર્વેદી તૈત્રીય શાખાધ્યાયી વેલનાડુ સંજ્ઞક કુળના તૈલંગ બ્રાહ્મણો ત્યાં નિવાસ કરતા હતા. આ કુળ પરાપૂર્વથી શ્રી ગોપાલ કૃષ્ણની ભક્તિ કરતું હતું. આ કુળે વૈદિક સ્ત્રોત દીક્ષા લીધી હતી, તેથી એ દીક્ષિત કુળ તરીકે પણ પ્રસિદ્ધ થયું હતું. આવા પવિત્ર કુળમાં શ્રી યજ્ઞ યજ્ઞનારાયણ ભટ્ટજી પ્રગટ થયા. યજ્ઞનારાયણ દેવપુરના સુધર્મા બ્રાહ્મણની નર્મદા નામની કન્યા સાથે લગ્ન કર્યા. હવે શ્રીમદ ગોસ્વામી દ્વારકેશજી મહારાજ કૃત મૂળ પુરુષ રચિતા થઈ ગયા. જે આપણે કોઈ પણ શ્રી વલ્લભ કુળના બાળકનો જન્મદિવસ હોય તો એ જન્મદિને આ મૂળ પુરુષનું ગાન થતું હોય માર્કંડેય પૂજાની અંદર. તો એમાં પેલી જ ટૂંકમાં શ્રી દ્વારકેશજી કે મૂળ પુરુષ નારાયણ યજ્ઞ, શ્રુતિ અવતાર ભયે સર્વજ્ઞ, શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, તૈલંગ કુલ ઉદિત દ્વિજરાજ. એમાં પણ આનો ઉલ્લેખ મળે છે. અને ઢાઢી લીલામાં આપણે વલ્લભ વંશાવલીમાં પણ ખાસ સાંભળ્યું હોય તો ઢાઢી લીલા શરૂ થાય એટલે પેલી જ વલ્લભ વંશાવલીમાં આ કુળનો ઉલ્લેખ આવે છે કે મૂળ પુરુષ નારાયણ યજ્ઞ એમાં આવે છે. તો એમાં પ્રથમ પુરુષ એ શ્રી યજ્ઞનારાયણ ભટ્ટ.
હવે શ્રી યજ્ઞનારાયણજીએ પોતાના સમગ્ર જીવન દરમિયાન બત્રીસ સોમયજ્ઞ કર્યા. તેઓ સાક્ષાત વેદની મૂર્તિ હતા, વેદમૂર્તિ. એક સમયે કોઈ એક તેજોદ્વેષી પંડિતને પોતાની નિંદા કરતો અટકાવવા માટે એમણે ભેંસને છડી મારી અને વેદના પાઠ ભણતી કરી હતી. હવે ભેંસ બેઠી તેને એને છડી અડાડી તો વેદના પાઠ ભણવા માંડી, બોલવા માંડી ભેંસ. આવો પ્રગટ પ્રતાપ બતાવ્યો શ્રી યજ્ઞનારાયણ ભટ્ટે, એ પ્રથમ પુરુષ. હવે તેમને ત્યાં યજ્ઞનારાયણ ભટ્ટને ત્યાં પુત્ર શ્રી ગંગાધરજી પ્રગટ થયા અને ગંગાધરજીએ અઠ્ઠાવીસ સોમયજ્ઞ કર્યા. શ્રી ગંગાધરજીએ પણ લોકચર્ચા ટાળવા એક સમયે પોતાની કેસ જટા ખોલી અને એમાંથી ગંગાજીની ધારાને વહાવરાવી હતી, વહેતી કરી હતી. આવો પ્રગટ પ્રતાપ જોઈને સૌ લોકો ત્યાં આશ્ચર્ય પામી ગયા હતા. પછી તેમને ત્યાં ગંગાધર ભટ્ટજીના પુત્ર શ્રી ગણપતિ ભટ્ટ થયા. તો આ ગણપતિ ભટ્ટે ત્રીસ સોમયજ્ઞ કર્યા. એણે એક સમયે પોતાના સામર્થ્યથી એક યોજનના વિસ્તારમાં સવા પ્રહર એટલે કે સાડા ચાર કલાક, ચાર કલાક સુધી હુંડ એટલે સોના મોરની વર્ષા કરાવી હતી. એક યોજનના વિસ્તારમાં એવો પ્રગટ પ્રતાપ બતાવ્યો કે ચાર કલાક સુધી સોના મોરની વર્ષા થઈ અને આ લોકો જોઈ અને પણ આશ્ચર્ય પામી ગયા. પછી શ્રી ગણપતિ ભટ્ટને ત્યાં પુત્ર શ્રી વલ્લભ ભટ્ટ થયા અને શ્રી વલ્લભ ભટ્ટે પાંચ સોમયજ્ઞ કર્યા. તેઓ પણ પોતાના સામર્થ્યના લોકનિંદા ટાળવા માટે બાર કોષના વિસ્તારમાં, આકાશમાં બાર કોષના વિસ્તારમાં એમણે મધ્યરાત્રિના સમયે ભર બપોરનો સૂર્ય પ્રજ્વલિત કર્યો હતો. તો આ વલ્લભ ભટ્ટે મધ્યરાત્રિ, તો મધ્યરાત્રિએ અચાનક ભર બપોરનો સૂર્ય પ્રજ્વલિત થાય તો કેવું આશ્ચર્ય સર્જાય. તો આવો પ્રગટ પ્રતાપ પણ આને બતાવેલ છે શ્રી વલ્લભ ભટ્ટે. હવે પછી આવે શ્રી વલ્લભ ભટ્ટના પુત્ર શ્રી લક્ષ્મણ ભટ્ટજી, અને લક્ષ્મણ ભટ્ટજીએ પાંચ સોમયજ્ઞ કર્યા. શ્રી લક્ષ્મણ ભટ્ટને એલમ્મા ગારું યલમ્મા ગારુ અને ઇલમ્મા ગારુ નામે બે પત્નીઓ હતી, બંને સગી બહેનો હતી. લક્ષ્મણ ભટ્ટ અને ઇલમ્મા ગારુથી શ્રી રામકૃષ્ણ વિક્રમ સંવત પંદરસો ત્રીસ અને શ્રી વલ્લભ એટલે કે આપણા શ્રી આચાર્ય ચરણ એ વિક્રમ સંવત પંદરસો પાંત્રીસમાં અને શ્રી કેશવપુરી એ વિક્રમ સંવત પંદરસો ચાલીસમાં પુત્ર રૂપે પ્રગટ થયા. શ્રીમહાપ્રભુજી શ્રી આચાર્યજીને સુભદ્રા અને શ્રી સરસ્વતી નામે બે બહેનો પણ હતી. તો આ રીતે આટલા સો સોમયજ્ઞ પૂરા થયા અને આચાર્ય ચરણ શ્રી લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા. આ એના પૂર્વજોના બધા વંશજો કેવા પ્રતાપી હતા એના આપણે વિશે આ સત્સંગ કર્યો અને મહાપ્રભુજીનો હવે આપણે જીવન ચરિત્ર પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે લેશું. શ્રી વલ્લભાધીશ કી જય.